નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીની પોસ્કો કોર્ટે અલગ અલગ કેસના બે આરોપીઓને સજા ફટકારી. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટે બે અલગ અલગ પોસ્કો સહિતના ગુનાના આરોપીઓને 20 વર્ષ સહિતની સજાનો હુકમ કર્યો. સાવલી અને ડેસર પોલીસ મથકમાં નોંધાયેલી પોસ્કો સહિતના અલગ અલગ ગુનાના આરોપીઓને સજાનો હુકમ કર્યો છે. 2024ની સાલમાં સાવલી પોલીસ સ્ટેશનમાં સાવલી પાસેના ગોઠડા ગામે ગણપતિ ઉત્સવમાં ગરબા રમી પોતાના ઘરે પાણી પીવા જતી 12 વર્ષ 9 માસની સગીરાને બદ ઇરાદે છેડતી કર્યાની ફરિયાદની તપાસ સાવલી સીપીઆઈએ કરી હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા સ્પેશિયલ પોસ્કો કોર્ટના નામદાર જજ જે એ ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતી ગોઠડા ગામે પીડિતાના ફરિયામાં રહેતા આરોપી કિશન ઉર્ફે કેશવ નારણભાઈ માળીને બીએનએસ કલમ 74 તથા પોસ્કો એક્ટ કલમ 12ના ગુનામાં તકસીરવાર ઠહેરાવી 5 વર્ષની સજા અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો. તેમજ બીએનએસએનની કલમ 75ના ગુનામાં 3 વર્ષ સખત કેદ અને 10,000 રૂપિયાનો દંડ ઉપરાંત બીએનએસ કલમ 78 ગુનામાં 1 વર્ષની સખત કેદની સજા અને રૂપિયા 5,000ના દંડની સજા કરાઈ. જ્યારે 2022ની સાલમાં ડેસર પોલીસ મથકે સાંઢાસાલ ગામની 15 વર્ષ 3 માસની સગીરા સાથે મૂળ રહેવાસી સાંઢાસાલ ગામ પાસેના નહારા ગામના આરોપી ઓપલ પરમારે સગીરા સાથે મોબાઈલ ફોન પર સંપર્ક મેળવી ભોગ બનનાર સગીરાને ભોળવી પટાવી લગ્નની લાલચ આપી ભગાવી રાજકોટના રણાપુર સહિત તેના ગામ પાસેના અન્ય અલગ અલગ ગામોમાં લઈ જઈ આરોપીએ 3 માસ જેટલા સમયમાં ગેરકાયદે પોતાના કબજામાં રાખી તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરણની નોંધાયેલી ફરિયાદની તપાસ સાવલી સીપીઆઈએ કરી આરોપીને ઝડપી સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાર્જશીટ રજૂ થતાં તેનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા સ્પેશિયલ પોસ્કો કોર્ટના ન્યાયાધીશ જે એ ઠક્કર સાહેબે આરોપી ઓપલ ગિરવતભાઈ પરમારને સરકારી વકીલ શ્રીજી પટેલની રજૂઆત સાંભળી તકસીરવાર ઠેરાવી દુષ્કર્મ તથા પોસ્કોના ગુનામાં 20 વર્ષ સખત કેદ અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
આજરોજ સાવલી પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ બે કેસોમાં બે જ્વલંત ચુકાદા આપેલ છે. તે પૈકી પ્રથમ ચુકાદામાં સાવલી પોલીસ સ્ટેશનમાં ગણપતિ તહેવાર દરમિયાન ગરબાના પ્રસંગમાં 12 વર્ષ 9 માસની સગીરા સાથે થયેલ દુષ્કર્મ દુષ્કૃત્યના ગુનામાં ભોગ બનનાર પીડિતા એ જે ફરિયાદ નોંધાવેલી તે સંદર્ભનો કેસ આરોપી કિશન ઉર્ફે કેશવ નારાયણભાઈ માળી, રહેવાસી ગોઠડા વિરુદ્ધ ચાલી જતા તેને કસૂરવાર ઠેરવી આરોપી કેશવ ઉર્ફે કિશન નારાયણભાઈ માળીને બીએનએસ કાયદાની કલમ તથા પોક્સો એક્ટના કાયદાની કલમ મુજબ 5 વર્ષની સખત કેદ તથા રૂપિયા 50,000નો દંડ ફટકારેલ છે. તેમજ અન્ય ગુનાઓમાં 10,000નો દંડ તથા 3 વર્ષની સખત કેદ તથા 1 વર્ષની સખત કેદ અને 5,000નો દંડ ફટકારેલ છે. ઉપરાંત બીજા ચુકાદામાં ડેસર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદમાં સાંઢાસાલ ગામમાં બનેલા બનાવમાં 15 વર્ષ 3 માસની સગીરા સાથે તેના જ ગામમાં રહેતો આરોપી ઓપલ ગિરવતભાઈ પરમારે ભોગ બનનારને પટાવી ફોસલાવી ભગાડી જઈ અને દુષ્કર્મનો ગુનો કરેલ તે બાબતનો કેસ ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રી નાઓએ આરોપી ઓપલ ગિરવતભાઈ પરમાર, રહેવાસી સાંઢાસાલ, તાલુકો ડેસર, મૂળ રહેવાસી નારા, તાલુકો સાવલીને કસૂરવાર ઠેરવી દુષ્કર્મના ગુનામાં તથા પોક્સો એક્ટ હેઠળના ગુનામાં 20 વર્ષની સખત કેદ તથા રૂપિયા 50,000નો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ 363ના ગુનામાં 3 વર્ષની સખત કેદ તથા 3,000નો દંડ અને ઇપિકો કલમ 366ના ગુનામાં 5 વર્ષની સખત કેદ અને 5,000નો દંડ ફટકારેલ છે. બંને કેસોમાં ભોગ બનનાર પીડિતાને 1 લાખનું તથા રૂપિયા 4 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે.